નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા શિક્ષકોએ જેમને બદલી કરાવવાની ઈચ્છા હતી એમણે તાલુકા ફેર બદલી એટલે કે જિલ્લા આંતરિક બદલી કેમ્પ જે ના ફોર્મ પહેલી સપ્ટેમ્બરથી પાંચમી સપ્ટેમ્બર સુધી ભરાઈ ગયા છે, એમાં અરજી કરી દીધી છે. અને હવે ઘણા બધા શિક્ષકો એવા હશે કે અરજી ફોર્મ ભરતી વખતે ઘણી બધી ભૂલો કરી છે, એટલે કે આ જે ક્ષતિઓ રહી છે તેને સુધારવા માટે નિયામક શ્રીની કચેરી દ્વારા, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા પરિપત્ર થઈ ગયો છે. તો આપણે આ વિડીયોમાં આ ભૂલો કઈ રીતે સુધારવી, એના માટે કયા ડોક્યુમેન્ટ જોઈશે અને ક્યાં જવાની જરૂર પડશે એની વાત કરી રહ્યા છીએ. તો પ્રતિ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી તમામ, શાસના અધિકારી શ્રી તમામને સંબોધિત કરીને આ પરિપત્ર કરાયો છે. કેમ્પ અંતર્ગત કરવામાં આવેલ અરજીઓ બાબત, એટલે કે જે અરજીઓ થઈ છે એમાં જે ભૂલો છે એ સુધારવા માટેનો પરિપત્ર છે. તો તમે બધા જાણો છો કે એક તારીખથી પાંચ તારીખ સુધી આના ફોર્મ ભરાયા છે, એટલે કે ભરાઈ ગયા છે. હવે આ જે ફોર્મ ભરાયા છે એમાં ઘણા બધા એવા શિક્ષકો હશે કે ફોર્મ ભરતી વખતે એમણે ઘણી બધી ભૂલો થઈ હશે અને આ ભૂલોને સુધારવા માટે જે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી છે એક તક આ શિક્ષકોને આપી રહી છે. તો હવે આ જે તક છે એ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી છે ત્યાં જઈને સુધારવા માટેની મળી રહી છે. એટલે કે કોઈ એવું વિચારતો હોય કે ટીપીઓ કચેરીમાં સુધરી જશે, તો ટીપીઓ કચેરીમાં નહીં સુધરે, એના માટે તમારે જિલ્લાનો ધક્કો ખાવો પડશે. હવે આ જે સુધારા છે એની તારીખ જોઈ લો, છ તારીખથી દસ તારીખ સુધી સુધારા થશે. એટલે કે તમારી પાસે છ, સાત, આઠ, નવ અને દસ એમ કુલ પાંચ દિવસ છે. હવે એમાં ઘણી રજાઓ આવે છે, તો રજાઓના દિવસે પણ કચેરી ચાલુ રહેશે. તો આ રીતે ત્યાં પૂછાઈ લેવાનું કચેરી ચાલુ છે કે નહીં, આદેશ છે કે ચાલુ રાખવી એવી, ક્યાંક ના પણ કરે. તો છ તારીખથી દસ તારીખ સુધી આ સુધારા ચાલુ રહેશે. સાથે જે શિક્ષકો દ્વારા ઓનલાઈન અરજી ફોર્મ ફાઇનલ સબમિટ કરેલો હોય, તો ફાઇનલ સબમિટ કરેલું હોય મતલબ કે બદલી કરાવવાની ઈચ્છા હતી એ બધાએ ફાઇનલ સબમિટ કરી દીધું હશે ને જેમ ઘણા બધાનું ફાઇનલ સબમિટ નહીં થયું હોય, તો ફાઇનલ સબમિટ નહીં થયું હોય એમને આ સુધારા નહીં થાય. ફાઇનલ સબમિટ કર્યું હોય એ જ સુધારા કરાવી શકશે. તો ફાઇનલ સબમિટ કરાવ્યું હોય અને અરજી ફોર્મમાં ભૂલ હોય તેવા શિક્ષકો માટે જ છે, તો ખાસ ધ્યાન રાખજો. તો કે ફાઇનલ સબમિટ થયું હોય એમના માટે છે. તો આ જે ફાઇનલ સબમિટ શિક્ષકે કરી દીધું હોય એ લેખિત રજૂઆત કરશે. તો કોને કરશે? તો ડીપીઓ સાહેબને કરશે, એટલે કે જિલ્લામાં કરશે. તો અરજદાર શિક્ષકની રૂબરૂમાં આ લેખિત રજૂઆત છે એ અહીં તાલુકામાં કોઈ નહીં સાંભળે, એના માટે તમારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી તમારા જિલ્લામાં જે છે, બનાસકાંઠાની પાલનપુરમાં છે, પછી સાબરકાંઠાની એમના મુખ્ય મથકમાં હશે, તો ત્યાં રૂબરૂ જવું પડશે જે તે જિલ્લાને લાગુ પડતો એ પ્રમાણે.
સાથે પોતાના જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીમાં રૂબરૂ શિક્ષક જશે, પછી ત્યાં જઈને આ જે શિક્ષક છે, અરજદાર છે, બદલી માટેની અરજી કરી છે, એ ત્યાં વિન્ડો હશે સુધારા વધારા માટેનો, ત્યાં આ શિક્ષક પોતાનો અરજદાર નંબર આપશે. તો આ અરજી નંબર આપશે એના આધારે ત્યાંથી જે ડીપીઓ સાહેબ છે એ અરજી નંબર લઈને પોતાના લોગિન કરશે. એટલે કે ડીપીઓનું લોગિન અલગ આવે, શિક્ષકનું લોગિન અલગ આવે, તાલુકાનું લોગિન અલગ આવે. તો ડીપીઓના લોગિનમાં શિક્ષક ડીપીઓ સાહેબ છે એ એમના કર્મચારી વતી લોગિન કરશે અને પછી આજે લોગિન થયા બાદ આજે શિક્ષકની માહિતી ફાઇનલ સબમિટ થઈ ગઈ છે, એ સુધારા વધારા હવે શક્ય નથી, પરંતુ એને સુધારા વધારા થઈ શકે એના માટે અનલોક કરશે. તો અનલોક કરાવવા માટે તમારે ક્યાં જવું પડશે? તો કે જિલ્લામાં જવું પડશે. સાથે આ જે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શાસનાધિકારીની કચેરી છે એમાં એમના રૂબરૂમાં, એટલે કે એ પોતે પોતાનો યુઝર આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરેલ પોતાના લોગિનમાંથી, ડીપીઓના લોગિનમાંથી આ જે ભરેલ ફોર્મ છે એમાં સુધારો કરી દેશે. દાખલા તરીકે કોઈની જન્મ તારીખ ભૂલથી ખોટી લખાઈ છે તો ડીપીઓ સાહેબ શ્રીની જે કચેરી છે આ જે ભૂલ ભરેલી છે એ સુધારી દેશે. તો પછી કોઈના નામમાં ભૂલ છે તો નામ પણ સુધારી દેશે. કોઈના ખાતામાં દાખલ તારીખમાં ભૂલ છે તો એ પણ સુધારી દેશે. તો આવા જે પણ સુધારા છે એ ત્યાં તાત્કાલિક કરી દેશે અને આ સુધારેલ અરજી ફોર્મ ઓનલાઈન સબમિટ કરવાનું રહેશે. એટલે કે આ જે સુધારા વધારા છે એમાં એ ઓનલાઈન કરી દેશે, મતલબ કે તમારી જે ભૂલો છે એ સુધરી જશે. સાથે આ સુધારા કરવા માટે જિલ્લા કક્ષા વ્યવસ્થા, એટલે કે જિલ્લા કક્ષા વ્યવસ્થા એ ગોઠવશે. ક્યારથી? તો કે છ તારીખથી નવ તારીખ સુધી. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની જે કચેરી છે એના માટે ડોક્યુમેન્ટ શું માંગશે? તો આ સુધારા માટે તો એક તો શિક્ષક પાસેથી ભૂલવાળું જે અરજી ફોર્મ છે તો એ તમારે સાથે લઈ જવાનું રહેશે. તો કે તમે જે ભૂલ કરી છે એ ટૂંકમાં તમારે જે તમે અરજી સબમિટ ફાઇનલ કરી છે એમાંથી જે અરજી પ્રિન્ટ નીકળે છે એ તમારે સાથે લઈ જવાની રહેશે. સાથે આ અરજી પ્રિન્ટ જે ભૂલવાળી છે એ ડીપીઓ સાહેબ જમા લેશે. સાથે આ સતીવાળું જે અરજી ફોર્મ છે, એટલે કે ભૂલવાળું અરજી ફોર્મ છે, એમાંથી અરજદાર પાસેથી ઓનલાઈન પોર્ટલમાં ફોર્મ ભરતી વખતે થયેલ ભૂલ માટે સુધારા માટે સદર ફોર્મ જમા કરાવેલ છે. એટલે કે આ જે ભૂલ થઈ છે એના માટે આજે એમણે અરજી કરી હતી એનું અરજી ફોર્મ જમા લીધેલ છે એમ કરીને એ જિલ્લાની કચેરીમાં ફાઇલે લેશે અને તે મુજબનું લખાણ પણ લેશે કે આ સદર શિક્ષકને નામમાં ભૂલ છે અને એ ભૂલ સુધારવા માટે અરજી ફોર્મ જે ભૂલવાળું છે એ જમા લીધેલ છે અને અહીંથી આ ભૂલ સુધારેલ છે, બરાબર, એવું ટૂંકમાં લખાણ લખશે અને સુધારો કરેલ ફોર્મની પ્રિન્ટ મેળવી ફાઇલે રાખશે. એટલે કે તમારી પાસેથી એક અરજી ફોર્મ ટૂંકમાં માંગશે, બરાબર. અને સાથે મારી સલાહ તો એવી છે કે અરજી ફોર્મ સાથે તમારે જે સાચું હોય એનો પુરાવો તમારી જોડે હોય, કોઈ માંગે તો સાથે લેતા જજો. દાખલા તરીકે ખાતામાં દાખલ તારીખમાં ભૂલ છે તો એના માટે જે તમને હાજર થાય એના રિપોર્ટ છે, ખાતામાં નિમણૂક થઈ હોય એના રિપોર્ટ છે, આવું બધું, જન્મ તારીખમાં ભૂલ હોય તો એલસી, સર્વિસ બુકની નકલ, આ બધું સાથે રાખવું જરૂરી છે, એટલે ધક્કો ના પડે. સાથે અરજદાર શિક્ષક દ્વારા પોર્ટલ પર ઓનલાઈન અરજી ફાઇનલ સબમિટ કરેલ હોય અને તે રદ કરવી હોય તો તમારી અરજી તમે સબમિટ કરી દીધી હોય અને તમારે રદ કરાવવાની ઈચ્છા હોય, એટલે કે બદલીમાં તમે જવા માંગતા ના હોય અને અરજી ભૂલથી કરી દીધી હોય તો એની તમે લેખિત અરજી આપશો તો પણ તે જિલ્લામાંથી તમારી રદ કરી આપશે. તો અરજદાર એના માટે લેખિત અરજી આપવાની રહેશે અને આ રીતે ડીપીઓ સાહેબનું લોગિનમાંથી એ અરજીને રિજેક્ટ કરશે. તો આ રીતે અરજી કોઈને કેન્સલ કરાવી તો પણ કરાવી શકે છે. સાથે હવે આ તમારી પાસે એક છેલ્લો મૂકો મોકો છે ભૂલો સુધારવા માટેનો, એટલે કે નવ તારીખ સુધી તમે ભૂલો સુધારી શકશો. અને સદર કાર્યવાહી માટે એટલે કે રજાના દિવસે પણ કચેરી ચાલુ રાખવાનો એમને સૂચન આપેલ છે. તો ઘણા જિલ્લામાં રજાના દિવસે પણ ચાલુ રહેશે, તો એની પૂછપરછ કરાવીને તમે જઈ શકો છો. સાથે બદલીનો જે કાર્યક્રમ છે એમાં કોઈ ફેરફાર પણ કરવામાં આવેલ નથી અને પંદર તારીખે જિલ્લામાંથી તમારી અરજીને રિજેક્ટ કાં તો સ્વીકાર, એપ્રુવ રિજેક્ટ કરવાની જે પંદર નવ બે હજાર ચોવીસ છે એ દિવસે કરશે. તો આ રીતે કુલ તમારે જિલ્લામાં સુધારા માટે જવાનું છે. જિલ્લામાં જે ભૂલ થઈ છે એ ભરેલ અરજી બદલી માટે જે તમે ઓનલાઈન ફોર્મ ભર્યું છે એ બે નંબરે લઈને જવાનું છે. ત્રીજા નંબરે તમારે આ સુધારા જિલ્લામાં થશે અને ત્યાં રૂબરૂ જવું પડશે. અને ચોથા નંબરે આ જે પરિપત્ર થયો છે એ પ્રમાણે તમે તમારી અરજી રિજેક્ટ કરાવવા માંગતા હો તો જ કરાવી શકો છો. તો આ ચાર કામ અહીં તમારે થશે, એટલે કે એક તો જિલ્લામાં અરજી સુધરશે, પુરાવા રૂપે તમારે ભરેલ અરજી ફોર્મની જે પ્રિન્ટ છે એ લઈ જવાની જ હશે. બે, ત્રીજું તમારે એના માટે જિલ્લામાં ધક્કો ખાવો પડશે. ત્રણ, ચોથું અરજી તમારે રિજેક્ટ કરાવવી હોય તો રિજેક્ટ કરાવવા માટે પણ તમે જિલ્લામાં જઈ શકો છો. તો આ પરિપત્ર હેઠળ ચાર કામગીરી થશે. તો આપ સૌનો આભાર. Thank you very much.